નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે gujarat na pragatishil khedutને મળીશું. એ પોતાના ખેતરની અંદર ખેતીની સાથે સાથે અવનવા પ્રયોગો કરે છે અને ખેડૂતોને ખેતી સરળ કેવી રીતે બને અને ઓછા સમયની અંદર વધુ કામ કેવી રીતે થઈ શકે, ખર્ચનું પ્રમાણ કેવી રીતે ઘટી શકે અને મોંઘી દાટ જેવી એટલે કે વધુમાં વધુ મોંઘી દવાનો છંટકાવ ન કરવો પડે અને મોંઘી રાસાયણિક ખાતર જેવા કે યુરિયા કે ડીએપી ન વાપરવું પડે અને પોતાનો પાક સારો એવો લઈ શકે એના માટે સરસ મજાની અવનવા પ્રયોગો લઈને આપણે આગળ આવ્યા છે. તો એમાંનો એક પ્રયોગ આપણે આ ખેડૂત મિત્ર આગળથી મેળવશું. એ પ્રયોગમાં ખેડૂત મિત્રો બે બાબત મહત્વની છે. એક, તમે છોડને ઉપરથી આપશો એ વસ્તુ તો એનો આખો ઉપરથી વૃદ્ધિનો વિકાસ થશે, એટલે કે છોડનો વિકાસ થશે, અને જો તમે જમીનમાં આપશો તો જમીન પોષી અને સારી બનશે. તો હવે આપણે આ gujarat na pragatishil યુવા khedut છે એમની આગળથી માહિતી મેળવીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપનું નામ જણાવો
નમસ્કાર સાહેબ, મારું નામ મનોજ કુમાર બરવાલિયા,
અને આપના ગામનું નામ, તાલુકો, જિલ્લો.
જેજાદ, સાવરકુંડલા, અમરેલી.
હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે આપણે મગફળી હોય કે કપાસની અંદર તમે એક સરસ મજાનો પ્રયોગ લઈને આવ્યા છો કે ભાઈ એના છોડ ઉપર આપીએ અને જમીનમાં આપીએ તો બંનેમાં ફાયદા પહેલા જણાવો, પછી એ વસ્તુ કઈ છે એ પહેલા જણાવો.
આજે ખરેખર ખેતીવાડીની અંદર ખરીફ પાક હોય, રવિ પાક હોય કે પછી બાગાયત કે જાયદ પાક, એમાં મુખ્યત્વે ખેડૂત મિત્રો આજે છે રાસાયણિક દવા અને ખાતર તરફ વધારે પડતા પ્રમાણમાં ઉપયોગ કરતા રહ્યા છે. પણ એના અંતર્ગત જમીનની છે એ ફળદ્રુપતાનો નાશ થતો રહેલો છે અને રાસાયણિક દવા અને ખાતરોના કારણે જમીનો છે એ બિનઉપજાઉ થતી રહી છે. ખેડૂત મિત્રો આવી રાસાયણિક ખાતરોથી નાખવાથી પાછા વળતા નથી અને સમયાંતરે જતા જે કાંઈ રાસાયણિક દવાઓ છે એ પણ આપણને માનવજાત માટે પણ નુકસાનકારક સાબિત થઈ રહી છે. આવા સમયગાળાની અંદર જે organic ખેતીની અંદર એક મહત્વનો ખાસ કરીને દૂધ અને ગોળનો પ્રયોગ કરવામાં આવે છે. ગોળ અને દૂધ બંને છે તો એક પંપની અંદર 15 લીટર પાણી ભરી અને તેની અંદર 200 ગ્રામ ગોળ અને 200 ml છે દૂધનું મિશ્રણ કરી અને જો તેને આપણે ખેતીવાડીની અંદર આવતા પાકો જેવા કે જીરું, ધાણા, કોથમરી અને એના પછીથી ચણાની અંદર કે જ્યારે એની ફૂલ ભમરી આવે, જેને કહીએ કે આપણે ફાલની શરૂઆત થાય અમુક દિવસના તબક્કા બાદ, તો એને આ સમયે છંટકાવ કરવાથી એની અંદર ફૂગનાશક અને ત્યાર પછીથી જે કાંઈ જંતુઓ અથવા તો કોઈ ઈયળના પ્રશ્નો આવે છે એ પણ આવવાના ચાન્સીસ બહુ ઓછા રહે છે. રાખોડો પણ જીરુની અંદર આવતો નથી. અને એ જ વસ્તુનું મિશ્રણ છે એને જો મૂળ વિકાસ સુધી પહોંચાડવામાં આવે અને જેથી કરીને આપણે ધોરિયા પાઇપથી ખેતી થતી હોય, એના પછી કોઈ ડ્રીપ ઇરિગેશનથી થતી હોય તો એના મૂળ સુધી લિક્વિડ સ્વરૂપે પાવામાં આવે તો એની અંદર જે કોઈ જમીનની અંદર ફૂગનું પ્રમાણ વધારે રહેતું હોય તો આવી જમીનની અંદર ફૂગનો નાશ કરે છે, જેથી કરી અને એના તંતુમાં વિકસે અને છોડનો ગ્રોથ એ પણ મોટા પાયે સારા પ્રમાણમાં થતો રહે છે. અને ત્યાર પછી ઉપરથી જો છંટકાવ કરવામાં આવે તો થ્રીપ્સ અને સુસિયા જેવી જીવાતોનો પણ નાશ કરે છે અને ફૂલ ભમરી સારી એવી આવે અને ખેડૂતોનો મબલક પાક અને ઉત્પાદન પણ સારી રીતે મળી રહે છે. અને તે રાસાયણિક દવાઓની તુલનામાં ઘણું બધું સસ્તું છે. ગાય પણ ઘેરે ઉછેરવામાં આવે તો દૂધ અને ગોળ પણ આપણે ઘેરેથી જ પ્રાપ્ત થઈ શકે. તો આવો સસ્તો અને સારો પ્રયોગ અને જમીનનું ટકાઉપણું છે એની અંદર વધારો કરે છે અને ખેડૂતોની આવકમાં પણ બમણો વધારો કરે છે.
હવે તમે કેટલા વર્ષથી આ પ્રયોગ કરો છો તમારા ખેતરમાં?
છેલ્લા મારા ખેતરમાં છેલ્લા 4-5 વર્ષથી આ પ્રયોગ કરી રહ્યો છું અને શરૂઆતની અંદર બધા ખેડૂતોને એવું લાગતું કે ભાઈ આ કોઈ ઉપયોગી નથી, પણ સમય જતા આજે આજુબાજુમાં ઘણા ગામડાની અંદર પણ ખેડૂતો આ પ્રયોગ તરફ વળ્યા છે અને જેના કારણે તેને પાકમાં આવતા જે કોઈ મુશ્કેલીઓ છે અને યોગ્ય માર્ગદર્શનના અભાવે તે રાસાયણિક દવાનો ઉપયોગ કરતા બંધ થયા છે. અને આવું યોગ્ય સ્પષ્ટ માર્ગદર્શન મળવાથી એમને પણ પોતાની ખેતી છે એકદમ સરળ અને સસ્તી થાય છે અને ઉત્પાદન એનાથી ઘણું એવું સારું મળી રહે છે.
અને આમાં કોઈ નુકસાન થાય કેવું?
જો કોઈ પ્રકારનું નુકસાન એમાં થતું નથી. જો કોઈ એના મૂળ છોડ સુધી પાવામાં આવે તો એ પણ કોઈ નુકસાન કરતા નથી અને ઉપર જાય કે જેવા કે રોગો મિલીબાગ, થ્રીપ, સુસિયા એનો પણ નાશ કરે છે.
હા,
અને ત્યાર પછીથી ખેડૂત જે છંટકાવ કરે તો એને ચામડીઓને, કોઈ આંખો, કાન કે જેવા કોઈ શરીરના અવયવોને પણ નુકસાન કરતા નથી. તો જેનાથી કોઈ શરીરની અંદરથી સ્કિન પ્રોબ્લેમ કે કોઈ શરીરની અંદરથી બળતરા એવું પણ થતું નથી.
એટલે કે છંટકાવ કરતી વખતે આપણી ઉપર એની રજ આવી હોય, એટલે કે એ સ્પ્રે આપણી ઉપર આવે તો આપણને કોઈ જાતની અસર નથી થતી, કારણ કે દૂધ અને ગોળ તો આપણે ખાવામાં જ વાપરીએ છીએ, તો એ વસ્તુ તો આપણને નુકસાન થવાની નથી.
એકદમ આયુર્વેદિક વસ્તુ હોવાના કારણે તે માનવ શરીર માટે પણ ઉપયોગી પુરવાર થાય છે, એની કોઈ આડઅસર થતી નથી.
બરાબર. હા હા
અને જમીનોની અંદર પણ સારી એવી એનો ઉપયોગ કરવામાં આવે તો જેના કારણે ખૂબ ઉપયોગી પુરવાર થાય છે અને આપણા પાકને પણ સારી વૃદ્ધિ અને વિકાસ તરફ લઈ જઈ રહી છે.
હા,
અને આ વૃદ્ધિ વિકાસના કારણે ખેડૂતોને સસ્તા પ્રમાણમાં આ દવા મળવાથી કોઈ ખર્ચ થતો નથી.
એટલે કે આ ખર્ચનું ધોરણ નીચું આવશે, બરાબર?
અને ઉપજનું તત્વ ઊંચું આવે
અને હા, ઉપજ વધુ આવશે ખર્ચનું, અને પછી આપણા શરીર માટે નુકસાનરૂપ નથી, જમીન માટે નુકસાનરૂપ નથી, બરાબર?
અને ભવિષ્યમાં તેની ફળદ્રુપતાની અંદર પણ વધારો કરતું રહ્યું છે.
હા હા. દૂધ, અને એ ગાયનું જ દૂધ લેવાનું કે ભેંસનું?
આ ગાયનું દૂધ,
એટલે ગાય દેશી ગાય હોય કે ગીર ગાય હોય, ગમે એ હાલશે, બરાબર?
ખાસ કરીને દેશી ગાય અને ગીર ગાય હોય તો એમાં કોઈ બીજો ડિફરન્સ પડતો નથી, કારણ કે એનું દૂધ છે એની અંદર જ અમૃત રહેલું છે.
હા
જેવી રીતે આયુર્વેદની દ્રષ્ટિએ કે ભાઈ અમૃત છે તે તેનું દરેક વસ્તુ ગાયમાંથી બનતી ઉપયોગમાં, ગૌમૂત્ર છે તેનો પણ આપણે વિધિની અંદર ઉપયોગ કરતા હોઈએ છીએ, જેવા કોઈ સારા મોટા પ્રસંગોની અંદર.
હા.
પછી ગૌમૂત્ર હોય તો યજ્ઞ ઇત્યાદિ હોમ કથાની અંદર પણ એનું લીપણ કરવામાં આવે અને ખેતીવાડીમાં તેનો સાણિયા ખાતર તરીકે ઉપયોગ થતો રહેલો છે. અને પંચામૃત બનાવવામાં આવે તો એની અંદરથી ખાંડ, મધ, દહીં, દૂધ અને ઘી એ પણ બધા તત્વો છે આપણને ગાય તરફથી મળતા રહે. આવા અનેક ફાયદાઓ ગૌ આધારિત ખેતીના છે.
અને જેના કારણે જમીનની અંદર એ નાખવાથી, છંટકાવ કરવાથી મોસ્ટ ઓફલી ચોમાસાની ઋતુ દરમિયાન જે અળસિયાનું પ્રમાણ અને અળસિયાની ઉત્પત્તિ તેમાંથી થતી હોવાના કારણે જમીન છે એકદમ પોચી બને છે અને ફળદ્રુપ બને.
હા.
જેવી રીતે અળસિયું એ ખેડૂતનો મિત્ર છે, પણ આજે આવી જંતુનાશક દવાઓના બેફામ ઉપયોગોના કારણે જે આવા જમીનની પેટાળનીમાંથી જે કાંઈ પ્રજાતિઓ છે એ નાશ થતી રહેલી છે, જેના કારણે જમીન છે તે બિનઉપજાઉ બને. પણ આવો પ્રયોગ કરવાની સાથે સાથે આની અંદર કોઈ આડઅસર થશે નહીં અને ઉપજનું તત્વ છે એને ખરેખર વધારે છે.
અને આજે ખેડૂત મિત્રોને તમે જણાવો, અળસિયાનું જે પ્રમાણ હતું જમીન ની અંદર પોષું કરતું, બરાબર, અને ખેડૂતનો મિત્ર ગણાય અળસિયું, એનું પ્રમાણ ઘટી જવાનું કારણ શું છે મોસ્ટલી તમે જોવા જાવ?
મોટા ભાગે અળસિયાનું પ્રમાણ ઘટી જવાનું કારણ એ છે કે સાણિયા ખાતરનો નહિવત ઉપયોગ, કે બહુ ઓછા નામે એનો ઉપયોગ થતો રહેલો છે, કે જેના કારણે અળસિયાને જમીનમાં ચાલવા માટે કે પોતાનું ઘર બનાવવા માટે જો કઈ એને ચાલવા માટેની કોઈ જગ્યા રહી નથી.
હા, જે જગ્યા નથી રહી.
ત્યાર પછી જે બળદ આધારિત ખેતી થતી હતી, જેના કારણે બળદ છે તો ખેતી માટે એકદમ શું કહેવાય કે સજીવ ખેતી જેને કહેવામાં આવતી, કે બળદની સાથે ખેડૂત છે એ ચાલતો જાય તો જમીનની અંદર કોઈ ટોર થતો નથી અને જમીન કડક ન બનતી હતી.
હા હા,
પણ અત્યારે વધારે પડતા ટ્રેક્ટર અને જે કાંઈ અત્યાધુનિક સાધનો છે તો એના કારણે જમીન છે દિવસે દિવસે કડક થતી રહેલી છે અને આના કારણે એનું પ્રમાણ છે, અળસિયાનું પ્રમાણ છે, મૃત્યુ મોટા ભાગનું થતું રહેલું.
અળસિયું.
અને ત્યાર પછીથી જે આપણે 2% પાવડરનો ઉપયોગ કરીએ છીએ ખાસ કરીને, એ પણ તે અંદરથી જે જમીનની અંદર બનતા જે કાંઈ જીવો હતા તો એવા પ્રજીવો માટે હાનિકારક સાબિત થયું છે.
હા, એટલે કે ખેડૂતના જેટલા મિત્રો છે એને મારવાનું કામ આ જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરે કરી દીધું.
રાસાયણિક ખાતર છે એ જ આપણા ખેડૂતના મોટા દુશ્મનો છે અને ભવિષ્યમાં જો આમનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવશે તો ખરેખર માનવજાત માટે અને જમીનો માટે પણ એક ચિંતાનો વિષય સાબિત થશે,
હા હા, એટલે આવનારું ભવિષ્ય આપણું અંધકારમય થઈ શકે છે.
અંધકારમય થઈ શકે છે. તો આના માટે બેસ્ટ ઓપ્શન છે કે ગાય આધારિત ખેતી કરવામાં આવશે તો જ આ ખેડૂત મિત્રો માટે ઉપયોગી થશે, અન્યથા માનવ શરીર છે એનું પણ જોખમાવાના ચાન્સીસ છે અને જમીનની અંદર બિનઉપજાઉ બનવાના ઘણા બધા પડકારો પણ આપણી સામે ઉપસ્થિત થવાના છે.
જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ, આભાર.